શુભ અને અશુભ ફળ આપનાર છે શનિ મહારાજ. આમ તો નવ ગ્રહોમાં અને દેવી દેવતાઓમાં કર્મોનું ફળ આપવાની જવાબદારી શનિ મહારાજના શિરે છે, તેથી જ તેમને ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. આવતીકાલે છે શનિદેવનો જન્મદિવસ, એટલે કે શનિ જયંતીનો પર્વ. ત્યારે આ પર્વે કેવી રીતે કરવું શનિ મહારાજનું પૂજન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચર. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે છે શનિદેવનું જન્મદિવસ, એટલે કે શનિ જયંતિ. શનિ જયંતિ હોય તો આપણે શનિદેવની પૂજા વિધિ વિધાન કરવી જોઈએ. હવે રહી વાત કે શનિદેવની જો વિધિ વિધાન કરવી હોય તો પૂજાની અંદર સામગ્રી કઈ જોઈએ, શનિની વિધિ વિધાન ઘરે તમે કઈ રીતે કરી શકો, શનિદેવના મંદિરે જઈને પણ શનિની પૂજા કરી શકાય, તો શનિ પૂજા કરવાથી ફાયદો શું થાય એ બધી વાત આજના કાર્યક્રમમાં હું તમને કરવાનો છું. મિત્રો, આવતીકાલે શનિ મહારાજની જયંતિ છે, એટલે વૈશાખ મહિનામાં એવું કહેવાય છે કે વૈશાખ વદ અમાવસ્યા, એટલે કે વૈશાખ મહિનાની અંધારિયા પક્ષની અમાવસ્યા જે આવે, મતલબ મહિનામાં અમાસ છેલ્લે આવે, એટલે વૈશાખ મહિનાની અમાસના દિવસે શનિ મહારાજનો જન્મદિવસ કહેવામાં આવે છે. તો શનિદેવનો જન્મદિવસ હોય તો શનિદેવને રીઝવવા માટે પૂજા પાઠ, હવન વગેરે આપણે કરતા હોઈએ, જપ કરતા હોઈએ છીએ. પરંતુ શનિ મહારાજની ઘરે તમારે પૂજા કરવી હોય તો એ પૂજા તમે કઈ રીતે કરી શકો? તમારા ઘરમાં જો બાજટ હોય તો બાજટની ઉપર તમારે એક સરસ મજાનું કાળું કપડું લેવાનું. શનિ મહારાજને કૃષ્ણ કૃષ્ણ કહેતા કાળું કાળું વસ્ત્ર અથવા એવું કહેવાય છે કે વાદળી કલરનું કપડું પણ લઈ શકાય, જેને બ્લુ કલર કહી શકાય, ડાર્ક એટલે કે ડાર્ક બ્લુ કલર લઈ શકાય અથવા કાળું વસ્ત્ર પણ લઈ શકાય. એની ઉપર કાળા તલ તમારે મૂકવાના અને કાળા તલનો ઢગલો કરી અને એમાં એક તાંબાની ડીશ મૂકવાની. તાંબાની ડીશની અંદર થોડા કાળા તલ ભરવાના અને એની ઉપર શનિદેવનું યંત્ર મૂકવાનું. મિત્રો, બજારની અંદર શનિદેવનું યંત્ર આપણને મળી જાય, કેમ કે શનિનું યંત્ર જે છે એમાં શનિ મહારાજની પૂજા કરવાની છે. પૂજા વિધિ વિધાન તમે કરો છો તો એ બાબતે હું તમને કહી દઉં કે પૂજામાં શનિદેવને પ્રસન્ન કરવા માટે ખાસ કરીને કયા અક્ષત, અક્ષત કહેતા ચોખા તમારે લેવાના છે અને સિંદૂરવાળા ચોખા કરીને શનિદેવને અર્પણ કરવાના છે. પણ પહેલાં વિધિ વિધાન જ્યારે શરૂ કરો છો ત્યારે વ્યક્તિએ સ્નાન કરી અને સ્નાન કર્યા બાદ વસ્ત્ર, પીતાંબર અથવા પૂજાના વસ્ત્ર જે છે એ તમે પહેરી શકો. પૂજાના વસ્ત્ર ધારણ કરીને મંદિરમાં દીવો એક કરવાનો છે. સરસવના તેલનો દીવો કરી અને પૂજામાં બેસવાનું. પહેલો તો અહીંયા સંકલ્પ કરવાનો. સંકલ્પ એટલે કે હાથમાં જલ લઈને પ્રાર્થના કરવાની કે હે શનિ મહારાજ, આજે તમારો જન્મદિવસ છે અને આ જન્મદિન નિમિત્તે હું સંકલ્પ કરું છું કે મારા જીવનમાં જે કંઈ શનિ બાધા હોય, શનિ પીડા હોય, દોષ હોય તો એમાંથી મને મુક્તિ પ્રદાન કરજો. વ્યક્તિએ પોતાના ભાગ્યમાં ચાંદલો કરવાનો અને આસન ઉપર બિરાજમાન થવું. 3 વખત પાણી લઈ પહેલાં પીવાનું. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણ નમઃ, ઓમ માધવાય નમઃ. ભગવાનના 3 નામ, ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ. 3 મંત્ર બોલીને 3 વખત આચમન કરવાનું. અને આચમન કર્યા બાદ ગણેશજીની પૂજા કરવાની. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કોઈ પણ પૂજા પાઠ યજ્ઞ હોય તો ગણેશજીને પહેલાં યાદ કરવા જોઈએ. પહેલો અધિકાર ગણેશજીનો છે, તો ગણેશજીની પૂજન કરવાનું. મતલબ ગણેશજીને કાં તો યાદ કરી નમસ્કાર કરવાના અથવા ગણેશજી હોય તમારી પાસે તો ગણેશજીને પણ તિલક ચોખા પુષ્પથી એમની પૂજા કરવાની. ગણેશજીની પૂજા કર્યા બાદ શનિદેવનું જે યંત્ર તમે જે બાજટની અંદર બિરાજમાન કર્યું હોય તો એ બાજટમાં જ ગણેશજીની પૂજા એક જ બાજટમાં જોડે કરશો ચાલશે. પણ પહેલાં ગણેશજીની પૂજા કર્યા બાદ એ યંત્રને, શનિદેવનું જે યંત્ર છે એની પૂજા કરવાની. શનિદેવનું યંત્રમાં 2 દાણા ચોખા તમારે પહેલાં વધારવાના અને બોલવાનું ઓમ શનૈશ્ચરાય નમઃ આવયામી સ્થાપયામી. અર્થ એવો થાય કે હે ભગવાન શનિદેવ, તમારું જે યંત્ર છે એમાં હું તમારું આવાહન કરું છું, તમે આની અંદર આવો, બિરાજમાન થાઓ. એને આવાહન વિધિ કહેવાય. આવાહન કર્યા બાદ હાથમાં ફૂલ રાખવાના, જેમાં ગુલાબના પુષ્પ તમે રાખી શકો, ગુલાબના પુષ્પ અથવા પીળા પુષ્પ લઈ શકાય. આમ તો શનિદેવને જે પ્રિય છે વાદળી કલરનું કોઈ ફૂલ મળી જાય તો એ વધારે પ્રિય છે, પણ એ પુષ્પ આપણને બહુ ઓછા મળતા હોય છે. અથવા એની જગ્યા ઉપર તમે હનુમાનજી મહારાજને આપણે અર્પણ કરી છે અર્ક પુષ્પ, આંકડાનું પુષ્પ પણ લઈ શકાય. એ ના મળે તો તમે રક્ત કહેતા લાલ કલરના ફૂલ પણ લઈ શકાય, ગુલાબ જેને કહેવાય. તો એ પુષ્પથી ભગવાનને આસન આપવાનું અને એવું બોલવાનું ઓમ શનૈશ્ચરાય નમઃ આસનાર્થે પુષ્પાણી સમર્પયામી. આસનાર્થે, હે ભગવાન શનિદેવ, આસન માટે હું તમને ફૂલ અર્પણ કરું છું. આ રીતના અર્પણ થાય.
આટલું કર્યા બાદ ભગવાનનું જે યંત્ર જે છે, જે બાજેટમાં મૂક્યું હોય એને તમારે ત્યાંથી લઈ અને તમારી આગળ એક થાળી હોય એ થાળીમાં મૂકવાનું. એને ભગવાનને મૂકતા પહેલાં નીચે કોઈ પાન અથવા ફૂલ અથવા ચોખા મૂકીને એની ઉપર ભગવાનને મૂકવાના અને પછી ભગવાનની પૂજા કરવાની છે. જેમાં 4 ચમચી ભરીને પાણી ભગવાન શનિદેવના યંત્ર ઉપર વધારવાનું. ઓમ શનિશ્ચરાય નમઃ પાદ્ય જલમ સમર્પયામી. સંસ્કૃતમાં શબ્દ છે પાદ્ય અર્ઘ્ય આચમન્ય સ્નાન, જે કદાચ ખબર ના હોય તો ચાર વાર તમારે પાણી એની શનિના યંત્ર ઉપર વધારવાનું, 4 વાર પાણી ચડાવવાનું, 5 વાર પંચામૃત ચડાવવાનું અને ત્યાર પછી કલશની અંદર જલ અને દૂધ ભેગું કરીને શનિદેવની ઉપર ધીરે ધીરે તમારે ધારા કરવાની. અને જ્યારે ધારા કરો છો તે વખતે શનિદેવનું સ્તોત્ર કોણસ્તો પિંગલો બબરુ કૃષ્ણો રોદો તકો યમા, આ સ્તોત્રનો પાઠ કરવાનો. જો એ ના ફાવે તો ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ મંત્ર બોલી 108 વખત બોલી ભગવાનની ઉપર અભિષેક કરવાનો છે. અભિષેક કર્યા બાદ શનિદેવને ચોખ્ખા વસ્ત્રથી, ચોખ્ખા જલથી શુદ્ધ કરી પાછા જે જગ્યા બાજટમાં, જે તરભાણીમાં કાળતલ ભરે તો એમાં ભગવાનને મૂકવાના છે. નાના છડી લઈ શનિદેવને પહેરાવવાનું, એક જનોઈનો જોટો શનિદેવને પહેરાવવાનો, ત્યાર પછી શનિદેવને ચાંદલો કરવાનો, તિલક ચંદનનો ચાંદલો કરવાનો. ચોખા જે હોય ચોખાને તમારે સિંદૂરવાળા કરી સિંદૂરયુક્ત અક્ષરાન સમર્પયામી, સિંદૂરવાળા ચોખા ભગવાનને અર્પણ કરવાના. શનિદેવને ફૂલનો હાર અર્પણ કરવાનો, સરસ મજાનું ધૂપ, પછી એક માટીના કોડિયામાં દીવો કરવાનો. દીવા શક્ય હોય તો તમે 8 દીવા કરવાના છે. માટીના કોડિયામાં 8 દીવા શનિદેવની આગળ પ્રજ્વલિત કરવાના છે. શનિદેવને પ્રિય શું છે? શનિદેવનો પ્રસાદ છે ખાસ કરીને જેમ કાળા તલની ચીકી હોય, પછી ખારેક હોય, ખજૂર હોય અથવા ગુલાબજાંબુ હોય, તો એ ભગવાન શનિદેવને, અને જોડે જોડે ડ્રાયફ્રૂટ એ પણ ભગવાનને તમે જમાડી શકો છો. આટલું કર્યા બાદ શનિદેવની પ્રદક્ષિણા, ક્ષમા યાચના, માફી માગવાની કે હે ભગવાન શનિદેવ, આજે તમારો જન્મદિવસ છે. મિત્રો, જેમ કોઈનો જન્મદિવસ તો આપણે જેમ કેક કાપીએ ને બધું જે કરતા હોઈએ છીએ, તો અહીંયા દેવતાઓને કેક નથી પણ દેવતાઓની પૂજા થાય છે. અને તમારી શક્તિ ભક્તિ દ્વારા જેટલી તમે શનિદેવની પૂજા કરો છો, અને વિશેષમાં શનિદેવની પૂજન પત્યા પછી જો આહુતિ હવનકુંડ હોય અથવા કોઈ તાંબાનું કોઈ પાત્ર હોય, એમાં તમે નાનું કોઈ તાંબાની ડીશ હોય તો એની અંદર માટી ભરી અને એમાં લાકડા છાણા મૂકીને હવન કરીને કાળા તલથી સ્વાહા સ્વાહા કરીને આહુતિ આપો છો અથવા ઘીની આહુતિ શનિદેવને આપો છો, ઓમ શનિશ્ચરાય સ્વાહા, ઓમ શનિશ્ચરાય સ્વાહા, તો એ પૂજા પછી શનિદેવની આહુતિ આપવાથી શનિદેવ બહુ જ પ્રસન્ન થાય છે. જેટલું પૂજનનું મહત્ત્વ છે એના કરતાં વિશેષ હવનનું મહત્ત્વ હોય છે.
તો ભગવાનની પૂજાપાઠ શક્ય હોય તો કરાય અને વિશેષમાં હવનની વ્યવસ્થા હોય તો થોડા 4-5 લાકડા છાણા જે કંઈ હોય, લાકડા હોય તો પણ ચાલે, એને પ્રજ્વલિત કરી અગ્નિદેવનો નમસ્કાર કરી અને શનિદેવની આહુતિ સીધી પ્રદાન કરવાની. તો આ રીતે શનિ મહારાજની આહુતિ પ્રદાન કરી શકાય. અને એમાંય જો આહુતિમાં તમારે ગાયત્રી શનિ ગાયત્રી મંત્ર લો છો તો એ વધારે ફળદાયી બને છે. શનિ ગાયત્રી મંત્રથી આહુતિ આપવાથી કાર્ય સિદ્ધ થાય છે અને શનિદેવ સદૈવ પ્રસન્ન રહે છે. શનિ ગાયત્રી મંત્ર પણ કહી દઉં. ઓમ શનિશ્ચરાય વિદ્મહે, ઓમ શનિશ્ચરાય વિદ્મહે સૂર્યપુત્રાય ધીમહિ તન્નો મંદઃ પ્રચોદયાત. આ ભગવાન શનિદેવનો શનિ ગાયત્રી મંત્ર. ઓમ શનિશ્ચરાય વિદ્મહે સૂર્યપુત્રાય ધીમહિ તન્નો મંદઃ પ્રચોદયાત. આ મંત્રની 108 આહુતિ આપવાથી પણ શનિ મહારાજ પ્રસન્ન થાય છે. દર્શક મિત્રો, શનિદેવનું દાન કરી શકાય. શનિ ચાલીસાનો પાઠ છે તો શનિ ચાલીસા પણ તમે ભગવાન શનિદેવને પ્રસન્ન કરવા માટે આવતીકાલે શનિ ચાલીસા જો 8 શનિ ચાલીસાનો પાઠ કરશો તો પણ શનિદેવનો કૃપા મળે છે. અને નવ ગ્રહોમાં સૌથી વધારે જો શનિ મહારાજની કૃપા થઈ જાય તો બેડો પાર. તો આજે બહુ સરસ મજાના શનિ મહારાજની મેં વિધિ વિધાન અથવા પૂજાને લઈને જાણકારી આપી છે અને આગળ પણ એટલે કે આવતીકાલે શનિ મહારાજનો જન્મદિવસ છે, તો આવતીકાલે પણ તમને શનિના ઉપાય અથવા શનિદાનનો મહિમા હું તમને કહીશ. આજે સુંદર મજાની મેં વાત કરી છે અને આગળ પણ વિશેષ ઉપાય અને મંત્ર હું તમને કહેતો રહીશ. કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહ્યા છો અને સદૈવ કાર્યક્રમને જોતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.